નમસ્તે ખેડૂત મિત્રો, પંદર ઓક્ટોબર બે હજાર વીસ અને ગુરુવાર રાજકોટ માર્કેટ યાર્ડ તરફથી મળેલા આજના બજાર ભાવ જાણીએ. મિત્રો, રોજે રોજ બજાર ભાવની અપડેટ તમારા મોબાઈલમાં રોજ મેળવવા માટે અમારી channel Only Khedut Help subscribe કરી લેજો. દરેક અનાજ તેમજ કઠોળના ભાવ વીસ કિલોગ્રામ દીઠ આપેલા છે. શરૂઆત કરીશું કપાસથી. કપાસનો ભાવ રહ્યો આઠસો વીસ રૂપિયાથી એક હજાર બેતાલીસ રૂપિયા. ઘઉંનો ભાવ ત્રણસો પચીસ રૂપિયાથી ત્રણસો ચુમ્મોતેર રૂપિયા. જીરુનો ભાવ બે હજાર એકસો ત્રીસ રૂપિયાથી બે હજાર ચારસો તેતાલીસ રૂપિયા. એરંડાનો ભાવ સાતસો ચાલીસ રૂપિયાથી સાતસો ત્રાણું રૂપિયા. તલનો ભાવ ચૌદસો પાંચ રૂપિયાથી સત્તરસો છત્રીસ રૂપિયા. રાયડો નવસો રૂપિયાથી નવસો પચાસ રૂપિયા. ચણાનો ભાવ નવસો પચાસ રૂપિયાથી અગિયારસો સિત્તેર રૂપિયા. મગફળી ઝીણી આઠસો પચાસ રૂપિયાથી નવસો એંસી રૂપિયા. મગફળી જાડી આઠસો પચાસ રૂપિયાથી એક હજાર પિસ્તાલીસ રૂપિયા. વરિયાળીનો ભાવ આઠસો પચાસ રૂપિયાથી નવસો પંચાવન રૂપિયા. લસણ નવસો એકતાલીસ રૂપિયાથી પંદરસો સિત્તેર રૂપિયા. જુવાર ચારસો એક રૂપિયાથી પાંચસો સિત્તેર રૂપિયા. સોયાબીન છસો એંસી રૂપિયાથી સાતસો પંચાણું રૂપિયા. અજમાનો ભાવ ચૌદસો પચાસ રૂપિયાથી બાવીસો પંચોતેર રૂપિયા. ધાણા એક હજાર પચીસ રૂપિયાથી તેરસો પંચાવન રૂપિયા. ઈસબગુલ તેરસો પચીસ રૂપિયાથી ઓગણીસો પચીસ રૂપિયા. તલ કાળાનો ભાવ એકવીસો એકોતેર રૂપિયાથી ઓગણત્રીસો એકાવન રૂપિયા. મગ બારસો રૂપિયાથી સોળસો રૂપિયા. અડદનો ભાવ નવસો પાંચ રૂપિયાથી સોળસો એક રૂપિયા. મેથી નવસો રૂપિયાથી ચૌદસો ત્રેવીસ રૂપિયા. રાઈનો ભાવ નવસો બાર રૂપિયાથી એક હજાર ચુમ્માલીસ રૂપિયા. સુવાનો ભાવ પાંચસો પાંસઠ રૂપિયાથી સાતસો પંચ્યાસી રૂપિયા. શિંગદાણા બારસો પચાસ રૂપિયાથી તેરસો ચાલીસ રૂપિયા અને ઘઉં ટુકડા ત્રણસો વીસ રૂપિયાથી ચારસો પાંત્રીસ રૂપિયા. સિંગ ભાડાનો ભાવ આઠસો ત્રીસ રૂપિયાથી બારસો ને સાઠ રૂપિયા. તો મિત્રો, આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડ તરફથી મળેલા પંદર ઓક્ટોબર બે હજાર વીસના આજના તાજા બજાર ભાવ. રોજે રોજ બજાર ભાવ તમારા મોબાઈલમાં હવે મળશે. રોજ બપોર પછી ગમે ત્યારે ગમે તે માર્કેટિંગ યાર્ડ તરફથી જ્યારે મળે તુરંત જ વીડિયો બનાવીને તમારા સુધી ભાવ લઈને આવીશું મિત્રો.